સુરત ડાયમંડ બુર્સના ચેરમેન પદેથી કિરણ જેમ્સના ઓનર વલ્લભ લાખાણીએ રાજીનામું આપી દીધું છે. વલ્લભ લાખાણીએ રાજીનામું આપી દેતા હીરા ઉદ્યોગમાં ખળભળાટ મચી ગયો હતો. જોકે રાજ્યસભાના સાંસદ અને એસઆરકે ડાયમંડના સ્થાપક ગોવિંદ ધોળકિયાને હાલ ચેરમેન બનાવવામાં આવ્યા છે.
તારીખ 17 ડિસેમ્બરે વડાપ્રધાન મોદીએ બુર્સનું ઉદ્ઘાટન કર્યું હતું, પરંતુ બુર્સ ધમધમતું થવાની જગ્યાએ ઓફિસ રાખનાર હીરા વેપારીઓ ઓફિસ શરૂ કરી રહ્યા ન હતા. હાલ ગણતરીની ઓફિસો જ બુર્સમાં શરૂ થઈ છે. બુર્સ ધમધમે તે પહેલા જ હવે ડાયમંડ બુર્સના ચેરમેન પદેથી કિરણ જેમ્સના ઓનર વલ્લભ લખાણીએ રાજીનામું આપી દીધું છે. 3700 કરોડના ખર્ચે ડાયમંડ બુર્સનું નિર્માણ કરવામાં આવ્યું છે. સુરત હીરા બુર્સના પાયાના પથ્થર ગણાતા ચેરમેન કિરણ જેમ્સના માલિક વલ્લભ લખાણીએ બુર્સના ચેરમેન પદેથી રાજીનામું આપી દેતા ડાયમંડ ઉદ્યોગમાં ચકચાર ફેલાઈ ગઈ છે. ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના ચેરમેન લાલજી પટેલે જણાવ્યું હતું કે વલ્લભભાઈ લાખાણી દ્વારા તેમને ટેલિફોનિક રીતે ચેરમેન પદેથી દૂર થવા માટે કહેવામાં આવ્યો હતો, જે બાબતને ધ્યાનમાં લઈને આજે ડાયમંડ બુર્સના કોર કમિટીની બેઠક મળી હતી, જેમાં તત્કાળ નિર્ણય લેવામાં આવ્યો છે કે વલ્લભભાઈ લાખાણી બાદ હવે ડાયમંડ બુર્સના ચેરમેન તરીકે ગોવિંદ ધોળકિયાની પસંદગી કરવામાં આવી છે. હવેથી તેઓ વિધિવત રીતે ડાયમંડ બુર્સના ચેરમેન હશે.
નમસ્કાર મિત્રો, 2 દિવસ પહેલાં આપણા વડીલ શ્રી વલ્લભભાઈ લાખાણી એની સમયની અનુકૂળતા પ્રમાણે મને ફોન કરીને કહેલું કે તમે નવું સંગઠન બનાવો અને ભેગા મળી અને એક નવું પ્રતિનિધિત્વ પૂરું કરો એવું તમને હું સૂચન કરું છું. મિત્રો, આજે અમારી કોર કમિટી 8 જણાની જે કોર કમિટી છે એ મળી હતી. તેમાં સર્વાનુમતે એક જ અવાજે ગોવિંદભાઈ ધોળકિયા રામકૃષ્ણ એક્સપોર્ટ તેમને ડાયમંડ બુર્સના નવા ચેરમેન તરીકે નિયુક્ત કરવામાં આવી છે. તેમની આગેવાનીમાં આખી તમામ નવી કમિટી બની અને એક જોમ સાથે ડાયમંડ બુર્સને સફળ કરવા માટે પ્રયત્ન કરવામાં આવશે. અને મિત્રો, 4200 સભ્યો જે એમની મહેચ્છા હતી કે ગમે એમ કરીને ડાયમંડ બુર્સ ધમધમતું થાય અને અમારો બિઝનેસ આ કારોબાર શરૂ થાય, એ હવે સાથે મળીને આપણે વધારે મહેનત કરી અને સફળ કરવા માટે પ્રયત્ન કરીશું.
Bureau report, S24 news, Surat.